શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસ શનિવારના દિવસે આવતું પોષ માસના શુક્લ પક્ષની તેરસની તિથિ એટલે Pradosh વ્રત. શનિવાર આવે છે એટલે Shani Pradosh વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય વિશે વાત કરીશું. જો આપના આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષે મામૃતાત. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, Pradosh અર્થાત ત્રયોદશી તિથિ, તેરસની તિથિ, જે મહિનામાં બે વખત આવે છે. સુદ પક્ષ અને વદ પક્ષ બંને તિથિના સ્વામી જે છે તે ભગવાન મહાદેવ છે. પ્રદોષનો અર્થ થાય છે Pradosh, એટલે કે જીવનમાં આવતા ત્રણ પ્રકારના દોષ, આધિ, વ્યાધિ, ઉપાધિ. એ દોષનું હરણ કરનાર તિથિ એટલે Pradosh તિથિ છે. ભગવાન મહાદેવ જ સમર્થ પ્રભુ છે કે જેઓ આ ધરતી લોકમાં રહીને જીવોના ત્રણ દોષને સમાપ્ત કરે છે, કારણ કે મહાદેવ સાથે ત્રણ વસ્તુનું ખાસ મહત્વ છે. મહાદેવના ત્રણ નેત્ર છે. મહાદેવ પાસે ત્રિશૂલ છે જે ત્રણ શૂળ નષ્ટ કરે છે. મહાદેવ જે બિલ્વપત્ર ધારણ કરે છે, મહાદેવને બિલ્વપત્ર ચડાવાય છે. મહાદેવ કે જે ત્રિદેવોમાંના એક દેવોના દેવ મહાદેવ કહેવાય છે. મહાદેવ સાથે ત્રણનો સંબંધ જોડાયેલો છે, જે પરમ ગુરુ છે. ત્રણનો અંક તે ગુરુનો અંક છે અને ગુરુ એટલે મોટા, ગુરુ એટલે મહાન અને ગુરુ એટલે પરમ પિતા પરમાત્મા, જે આપણને સૌને જ્ઞાન અને બોધ આપે છે. તંત્ર વિદ્યાના કે પછી કોઈ પણ ધાર્મિક વિદ્યાના ગુરુ કોઈ હોય તો તે છે મહાદેવ. અને માતા મહાશક્તિ દેવી છે. તેમાંય ખાસ કરીને આ પોષ માસની ત્રયોદશી તિથિ, પોષ માસ એટલે ભગવાન સૂર્યનારાયણ દેવને સમર્પિત છે અને અત્યારે ધનારક કમૂરતા પણ ચાલે છે. માટે આ સમય દરમિયાન જેટલી પણ આપણે પૂજા, આરાધના, ભક્તિ કરીએ છીએ, દાન પુણ્ય કરીએ છીએ, તેનું હજાર ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. અને જે પ્રદોષનું વ્રત છે તેમાં વિધિ વિધાનથી મહાદેવની પૂજા કરવાથી સર્વે દોષ, કષ્ટ, બાધા, વિઘ્ન, ઘરમાં વાસ્તુ દોષ હોય અથવા ગ્રહ નડતર હોય તે પણ ધીમે ધીમે સમાપ્ત થઈ જાય છે.
પ્રદોષની તિથિ જે વારે સાત વાર પ્રમાણે આવે તેનું પણ મહત્ત્વ અલગ હોય છે અને આજે છે શનિવાર, માટે શનિ પ્રદોષ કહેવાય છે. શનિદેવ કે જે ભગવાન મહાદેવના શિષ્ય છે અને ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત છે, તે શનિદેવની પણ આજે ભગવાન મહાદેવની સાથે પૂજા આરાધના કરવાથી ન્યાય અને દંડના દેવતા સૂર્યનંદન છાયાપુત્ર શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. ધર્મ સચવાઈ રહે છે, કારણ કે ધર્મદેવ કે યમદેવ તે પણ શનિદેવનું જ એક સ્વરૂપ મનાય છે, તેમના ભાઈ પણ મનાય છે. શાસ્ત્રમાં શનિદેવ તે આપણી કુંડળીમાં એક રાશિ ચક્રમાં અઢી વર્ષ સુધી રહે છે. સૌથી મોટો સમયગાળો છે આ. ત્યારે શનિદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે આ શનિ પ્રદોષનું વ્રત પણ ઉત્તમ છે. શનિ પ્રદોષનું વ્રત કરવાથી સંતાન સુખ, કેરિયરમાં સુખ અને આરોગ્ય સૌભાગ્યની પણ પ્રાપ્તિ થાય છે. શનિદેવની ચાલ ધીમી છે, માટે જ્યારે પણ શનિદેવ ભક્તો ઉપર કૃપા કરે છે ત્યારે ધીમે ધીમે તેના સર્વે કષ્ટનું નિવારણ કરે છે. શનિદેવની જ્યાં કૃપા થાય છે ત્યાં કંઈ બાકી નથી રહેતું. રાજાને રંક અને રંકને રાજા પણ બનાવી શકે છે જો શનિદેવની અવકૃપા થઈ જાય. માટે શનિ સંબંધી દોષ છે તેને શાંત કરવા માટે પણ આજે મહાદેવની પૂજા કરીને શનિ પ્રદોષનું વ્રત ઉજવાય છે. જે ભક્તો વ્રત કરવા માંગે કે ન કરવા માંગે તે પણ મહાદેવ અને શનિદેવની પૂજા અવશ્ય કરી શકે છે. શનિદેવની પૂજામાં ખાસ ધ્યાન રાખવું, શનિદેવની શિલાનું પૂજન થાય છે, નહીં કે મૂર્તિનું. સૌપ્રથમ આપણે પ્રદોષની તિથિ ક્યારે આરંભ થાય છે અને પૂજાનું મુહૂર્ત શું છે તે જાણી લઈએ. પોષ માસના શુક્લ પક્ષની ત્રયોદશીની તિથિ પ્રારંભ થાય છે તારીખ અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસ સવારે લગભગ સાડા આઠની આસપાસ. જે આ તિથિ પૂર્ણ થાય છે બાર જાન્યુઆરી બે હજાર પચીસ રવિવારના દિવસે સવારે લગભગ સાડા છની આસપાસ. માટે પ્રદોષકાળ અર્થાત જ્યારે સૂર્ય અસ્ત થાય છે, ગાય ચરીને પાછી આવે છે. પહેલાંના સમયમાં ગાયો આ સમયે પાછી ઘેરે આવતી હતી ત્યારે ગૌધૂલી વેલા કહેવાતી હતી, પરંતુ અત્યારે આપણે પ્રદોષની તિથિ પ્રમાણે જોઈએ કે સૂર્યાસ્ત સમયની આસપાસનો જે સમય છે તે પ્રદોષકાળ કહેવાય છે. ત્યારે મહાદેવની પૂજા આરાધના કરવી સર્વશ્રેષ્ઠ મનાય છે. જે આ વ્રતનું નામ જ છે Pradosh વ્રત. ત્યારે મહાદેવ કહેવાય છે કે કૈલાસ પર્વત ઉપર બિરાજમાન થઈને દેવી શક્તિ સાથે ભક્તોની સર્વે મનોકામના પૂર્ણ કરે છે, આનંદ આપે છે, નૃત્ય કરે છે અને ભગવાન મહાદેવ સર્વે જીવોનું કલ્યાણ કરે છે. આ સમય એવો છે કે સાક્ષાત પ્રભુ ભક્તોની પ્રાર્થના સાંભળે છે. માટે પ્રદોષકાળ આજના દિવસે એટલે કે તારીખ અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે સાંજે લગભગ પાંચ ને તેતાલીસ મિનિટથી લઈને સાડા આઠ વાગ્યા સુધીનો છે. આ સમય દરમિયાન ભગવાન મહાદેવની આપણે જે રીતે સવારે પૂજા આરાધના કરીએ છીએ એ જ રીતે સાંજે પણ કરી શકાય છે. ઘરમાં જો નાનકડું અંગૂઠા જેવડું shivling હોય તો તેની પણ પૂજા થઈ શકે છે અથવા શિવાલયમાં જઈને પણ કરી શકાય છે. મહાદેવની પૂજા સામાન્ય મનુષ્ય સાંજના સમયે કરી શકતા નથી, પરંતુ પ્રદોષની તિથિ એવી છે કે ભગવાન મહાદેવની પૂજા સાંજે પણ આપણે કરી શકીએ છીએ. ભગવાન મહાદેવની પૂજા કેવી રીતે કરવી? ભગવાન મહાદેવની પૂજામાં ખાસ કરીને બિલ્વપત્ર, ઘી, દહીં, પુષ્પ, ફલ, અક્ષત, ધતુરો, ભાંગ, મધ, ગંગાજલ, સફેદ ચંદન, કાચું દૂધ, કાળા તલ અને લીલા મગની દાળ અથવા મગ, સમીના પત્તા તથા ધૂપ, દીપ અને નૈવેદ્ય. નૈવેદ્યમાં વિવિધ ફળ જે અત્યારે સિઝન પ્રમાણે હોય છે તે, અથવા ચોખાની ખીર છે, સફેદ મીઠાઈ છે. આ રીતે ભગવાનને ભોગ લગાવવા માટે વિવિધ વ્યંજન તૈયાર કરવામાં આવે છે. ભગવાનની પૂજા થાય છે, શિવલિંગનો અભિષેક થાય છે. ભગવાન મહાદેવની સામે મંત્ર જાપ કરાય છે, જે આપણને ઈષ્ટ મંત્ર હોય. ભગવાન મહાદેવની સામે જો આપણી કોઈ મનોકામના હોય, શુભ મનોકામના હોય, તેને પ્રભુને કહેવાય છે. નંદીના કાનમાં પણ ઘણા ભક્તો કહે છે. મહાદેવની પૂજામાં ખાસ ધ્યાન રાખવું. શિવ પરિવારની પૂજા થાય છે, પરંતુ આપણે જ્યારે પણ શિવાલયમાં જાય ત્યારે આગળ બેઠેલા શિવના ગણ એવા નંદીશ્વરને નમન કરાય છે. પછી કાચબો હોય છે, કચ્છપ ભગવાનને નમન કરાય છે અને ત્યારબાદ shivling સુધી પહોંચાય છે. આ શિવજીના ગણ એવા છે કે જે આપણને જ્ઞાન આપે છે. નંદીશ્વર જ્ઞાન આપે છે કે શક્તિ હોવી જરૂરી છે અને સ્વામી પ્રત્યે ઈમાનદારીથી વ્યક્તિ પૂજાય છે. ભગવાન શિવજીના ગણ નંદીશ્વર, જે આપણે અત્યારે ખેતર ખેડીએ ત્યારે નંદીની આવશ્યકતા રહે છે અને નંદીશ્વર તે ગાય માતાના પુત્ર છે. જોકે અત્યારે આધુનિક સાધન આવી ગયા છે ખેતીવાડી માટે. પહેલાંના જમાનામાં નંદી દ્વારા જ કાર્યરત ખેતી રહેતી હતી, એટલા માટે ગૌપાલન થતું હતું. અને કચ્છપ ભગવાન કે જે આપણને શીખવે છે કે ભગવાનની સામે આવતા સર્વપ્રથમ આપણે આપણી ઇન્દ્રિયો ઉપર સંયમ રાખવાનું છે. જેમ કાચબો પોતાના અંગ સંકોરી લે છે, હાથ પગ અમુક સમયે અંદર લઈને જળની જેમ રહે છે, પથ્થરની જેવો થઈ જાય છે. એ જ રીતે ભગવાન મહાદેવની સામે આવીએ ત્યારે આપણા મનમાં રહેલી ચિંતા, ક્લેશ, ભય જે આપણા મનને અસ્તવ્યસ્ત કરતી હોય તે સર્વે મંદિરના દરવાજા પાસે છોડીને જ પ્રભુ પાસે આવવું, મંદિરમાં પ્રવેશ કરવો અને ભગવાનની સામે પૂજામાં લીન થઈ જવું.
આ કાચબો આપણને શીખવાડે છે આપણા સર્વે ઇન્દ્રિયોને સંકોરી લેવી અને ભગવાનની સામે સ્વસ્થતાથી પ્રવેશ કરવો, કારણ કે પ્રભુ તેની પ્રાર્થના જલ્દી સાંભળે છે જેનું તન મન ધન, મન વચન કર્મથી જેઓ પવિત્ર છે. માટે જે આપણી અંદર મનમાં મેલ છે તેને બહાર જ મૂકીને આવવું. ભગવાન મહાદેવના shivling ની પૂજા કરીએ ત્યારે નાગની પૂજા પણ થાય છે. ભગવાન નાગને પોતાના આભૂષણ માને છે. નાગ ઉપર પણ પ્રભુએ કૃપા કરી છે અને નાગ સાથે તો મનુષ્યનો જૂનો પુરાણો સંબંધ છે. નાગેશ્વર ભગવાનની પૂજા કરવાથી આપણે ઘણા કર્જમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકીએ છીએ. આપણા શાસ્ત્રોમાં કહેવાનું છે કે આ ધરતી તે શેષ નાગ ઉપર બિરાજમાન છે અને શેષ સૈયા ઉપર બિરાજમાન છે લક્ષ્મીનારાયણ દેવતા. ભગવાન શિવજીએ નાગને પોતાના આભૂષણ માન્યા છે અને ભગવાન શ્રી ગણેશજીએ તો પેટ ઉપર નાગને બાંધીને રાખ્યો છે. નાગ એટલે રાહુ અને કેતુ, અને આપણે પિતૃદેવતાને કે ખેતલા વીરને પણ નાગ તરીકે પૂજીએ છીએ ને, એટલા માટે નાગની પૂજા કરવાથી પિતૃદોષ પણ શાંત થાય છે. રાહુ કેતુ સંબંધી પીડા હોય તે પણ શાંત થઈ જાય છે અને શુભ ફળ પ્રદાન કરે છે. સર્વે ગ્રહો આપણી ઉપર કૃપા કરે છે મહાદેવની પૂજા માત્ર કરવાથી, કારણ કે મહાદેવની પૂજા સર્વે ગ્રહોને નિયંત્રિત કરે છે. જો કોઈ ભૂલથી પણ પાપ અપરાધ થયો હોય તો પણ મહાદેવની પૂજા તે સર્વશ્રેષ્ઠ છે, કારણ કે મહાદેવ એવા દેવ છે કે દેવો પણ તેમની પૂજા કરે છે. એટલા માટે તો દેવોના દેવ મહાદેવ કહેવાય છે. અને મહાકાલની પૂજામાં તો એવું પણ કહેવાનું છે કે અકાલ મૃત્યુ વો મરે જો કર્મ કરે ચંડાલ કા, કાલ ભી ઉસકા ક્યા કરે જો ભક્ત હો મહાકાલ કા. આ રીતે કાલના કાલ મહાકાલ છે. કાલ એટલે સમય, સમયને પણ પોતાની મુઠ્ઠીમાં રાખે તે છે મહાકાલ. મૃત્યુની નજીક ગયેલાને પુનર્જીવન આપે તે છે મહાદેવ. માટે મહાદેવની પૂજા તે સર્વે દેવોમાં સર્વશ્રેષ્ઠ મનાય છે. એવું પણ કહેવાય છે કે જ્યારે ઘોર કલયુગ આવશે ત્યારે કોઈ પણ વ્રત કે ઉપવાસ ફળ નહીં આપે, ત્યારે પ્રદોષનું વ્રત જ ઉત્તમ ફળ આપનાર રહેશે, કારણ કે કૈલાસપતિ ભગવાન મહાદેવ જે કૈલાસ પર્વત ઉપર બિરાજમાન છે તે આ ધરતી લોકના સર્વે કાય જીવોનું કલ્યાણ કરશે, મંગલ કરશે અને પ્રભુ પ્રાર્થના પણ તુરંત સાંભળશે.
એટલા માટે આજે જે શનિવાર છે અને શનિ પ્રદોષનું વ્રત પણ છે, ત્યારે શંકર સુવન ભગવાન હનુમાનજીની પણ પૂજા આરાધના થાય છે. ભક્તો હનુમાનજીને ચોલા ચડાવે છે, વસ્ત્ર સમર્પિત કરે છે, સિંદૂર, ધૂપ, દીપ, નૈવેદ્ય, ગુંદીનો પ્રસાદ અથવા તો લાડુનો પ્રસાદ ધરી શકાય છે. ગોળ અને ડાળિયા પણ, જે સુકાયેલા ચણા છે શેકેલા, તે પણ ધરી શકાય છે. ભગવાનને તુલસી પત્ર સમર્પિત કરાય છે, રામ નામની માલા જપાય છે અને રામ નામ મંત્ર જપ કરીને ભગવાન હનુમાનજીની પ્રસન્નતા પ્રાપ્ત કરી શકાય છે. કારણ કે પરમ ભક્ત શ્રી રામજીના ભક્ત હનુમાનજીની સામે જ્યારે તેમના સ્વામીનું નામ લેવામાં આવે છે ત્યારે પ્રભુ અત્યંત પ્રસન્ન થાય છે. આ ઉપરાંત મહાદેવ પણ પરમ ભગવદીય વૈષ્ણવ છે. ભગવાન મહાદેવ કે જેઓ હંમેશા તપમાં લીન રહે છે, તે તપ કોનું કરે છે? તો શાસ્ત્રમાં કહ્યું છે, શ્રી રામજીનું સ્મરણ કરતા રહે છે અને શ્રી રામજી એટલે કે ભગવાન નારાયણ ભગવાન મહાદેવનું સ્મરણ કરતા રહે છે. આમ એકબીજાના પરમ ભક્ત છે અને ભગવાન મહાદેવ તો પરમ વૈષ્ણવ છે. માટે આજે જે મહાદેવની પૂજા આરાધના કરે છે તેમનું સર્વ રીતે કલ્યાણ થાય છે. શનિદેવ કે જે ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત છે. કૃષ્ણ એવું નામ પણ શનિદેવનું પણ છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણએ જ પોતાનું નામ તેમના પરમ પ્રિય ભક્ત શનિ મહારાજને આપેલું છે. માટે શનિદેવને આપણે કૃષ્ણ પણ કહીએ છીએ. શ્યામ વર્ણના છે, કટાક્ષ નેત્ર છે શનિદેવના. જ્યાં દ્રષ્ટિ કરે છે ત્યાં ભૂચાલ આવી જાય છે. ત્યારે શનિદેવની પૂજા એટલા માટે જ શિલાના રૂપમાં થાય છે અને શિલા અર્થાત પથ્થર અને shivling પણ પથ્થરના હોય છે. આમ સ્વામી અને સેવક, શિષ્ય અને ગુરુની સેવા જો આ પથ્થરના રૂપમાં કરવામાં આવે તો વધુ ફલીભૂત થાય છે. આજે જે ભક્તો પ્રદોષનું વ્રત કરવા માંગે છે તેઓ સ્નાન કરીને જ્યારે પૂજા કરે સવારે, ત્યારે સાંજે ફરી જ્યારે આપણે પૂજા કરવાની હોય ત્યારે સ્નાન કરાય છે, વસ્ત્ર બદલાય છે. જો સ્નાન ન થાય તો પંચ સ્નાન પણ કરી શકાય છે, એટલે કે હાથ, પગ, મોઢું ધોઈને વસ્ત્ર બદલી શકાય છે. ત્યારબાદ પૂજાનો સંકલ્પ કરવો જોઈએ. પૂજા થઈ જાય પછી ભગવાનના મંત્ર જાપ કરીને કથા સંભળાય છે. ભગવાન શિવને પ્રિય એવું આ પ્રદોષનું વ્રત છે, જે વ્રત કરવાથી ચાર પદાર્થની પ્રાપ્તિ થાય છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ.
સૂતજી શૌનકાદિ ઋષિઓને આ વ્રતના મહાત્મય વિશે કહે છે કે જે ભક્તો ત્રયોદશી વ્રત કરે છે તેને ગાયના દાન જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ વ્રત જે ભાવિક સંપૂર્ણ વિધિ વિધાન અને તન મનથી કરે છે તેના દુઃખ દરિદ્રતા દૂર થાય છે. અંતે મોક્ષપદ શિવલોક ધામની પ્રાપ્તિ થાય છે. શરીર કષ્ટોથી મુક્તિ પામીને છૂટી જાય છે. હવે આપણે જાણી લઈએ સાત વાર જે છે તે પ્રમાણે પ્રદોષની તિથિ આવે તો શું ફળની પ્રાપ્તિ થાય છે. સાત વાર એટલે સૌપ્રથમ રવિવારે ગણીએ તો રવિ Pradosh વ્રત આવે તો દીર્ઘાયુ આરોગ્યની પ્રાપ્તિ થાય છે. સોમવારે જ્યારે પ્રદોષની તિથિ પડે તો ગ્રહ દશા નિવારણ મનોકામના હેતુ સોમ પ્રદોષનું વ્રત કરાય. અને મંગળવારે જો પ્રદોષનું વ્રત આવે તો જેને ભૌમ Pradosh કે મંગળ Pradosh કહેવાય છે તે રોગ મુક્તિ, સ્વાસ્થ્ય સારું કરનાર, કર્જ મુક્તિ માટે થાય છે. બુધ Pradosh બુધવારે આવે છે, સર્વ મનોકામના સિદ્ધિ અર્થે આ વ્રત ઉત્તમ છે. ગુરુ Pradosh એટલે ગુરુવારે આવતું વ્રત રોગ શત્રુ સંકટના વિનાશ માટે આ વ્રત કરાય છે. શુક્રવારે આવતું પ્રદોષનું વ્રત એટલે શુક્ર Pradosh, વૈવાહિક જીવનની શુભતા માટે, સૌભાગ્ય પ્રાપ્તિ માટે, ધન વૈભવની પ્રાપ્તિ માટે આ વ્રત થાય છે. શનિવારે આવતું પ્રદોષનું વ્રત એટલે Shani Pradosh, ખોવાયેલી વસ્તુ પ્રાપ્ત કરવા માટે, સત્તા પ્રાપ્ત કરવા માટે, સંતાન સુખ માટે શનિ પ્રદોષનું વ્રત કરાય છે. આ રીતે સાત વાર પ્રમાણે જુદા જુદા ફળ પ્રદોષની તિથિના કહેવાના છે. જે આપણને યોગ્ય લાગે એ એક પ્રદોષનું વ્રત પણ કરી શકાય છે. જેમ કે શનિ પ્રદોષનું વ્રત આપણને કરવું હોય તો નિત્ય જ્યારે પણ વરસ આખામાં Shani Pradosh આવે ત્યારે વ્રત કરવું, અથવા જે Pradosh તિથિ મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં, તે તિથિ અનુસાર પણ Pradosh વ્રત કરી શકાય છે. બારે માસના Pradosh વ્રત પણ કરી શકાય છે અને ના કરવા હોય તો ઉજવણું પણ કરી લેવું જોઈએ. તો મિત્રો, આપણે સાંભળ્યું શનિ પ્રદોષના મુહૂર્ત વિશે, મહાત્મય વિશે, પૂજન વિધિ. હવે આપણે સાંભળીએ શનિ પ્રદોષની વ્રતકથા. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. આ કથા અનુસાર એક નિર્ધન બ્રાહ્મણી પોતાના દુઃખોથી થાકી હારીને શાંડિલ્ય ઋષિ પાસે તેના દુઃખનું નિવારણ પૂછવા માટે તેમના આશ્રમે ગઈ અને વિનીત ભાવથી તેણે ઋષિને હકીકત જણાવી, તેના નિવારણ માટે પૂછ્યું અને કહ્યું, હે મહર્ષિ, હું અને મારા બંને પુત્રો તમારા શરણે છીએ, હવે તમે જ અમને ઉગારો. ત્યારે શાંડિલ્ય ઋષિ બોલ્યા, હે પુત્રી, તમારી વાત જાણી તથા મારા જ્ઞાન ચક્ષુના આધારે હું તમને એક સલાહ આપીશ કે તમારા સર્વ દુઃખોનું નિવારણ માત્ર ભગવાન શિવનું શનિ પ્રદોષનું વ્રત કરવાથી થશે. માટે આજે જ તમે આ વ્રતનો સંકલ્પ કરો. ત્યાર પછી ઋષિએ તેમને શનિ પ્રદોષ વ્રતનો વિધિ વિધાન સમજાવ્યું, સંકલ્પ કરાવ્યો અને ઘર તરફ રવાના કર્યા. બ્રાહ્મણીનો મોટો પુત્ર ધર્મ, જે રાજપુત્ર હતો, નાનો પુત્ર શુચિવ્રત, પોતે ત્રણેય શનિ પ્રદોષ વ્રત કરવા લાગ્યા. તેથી તેમનો સમય ધીમે ધીમે સુધરતો ગયો અને દુઃખ પણ સમય જતાં ઓછું થવા લાગ્યું. એક દિવસ નાનો પુત્ર શુચિવ્રત સવારે નદી કિનારે સ્નાન કરવા ગયો. સ્નાન કરી પાછા ફરતા હતા ત્યારે તેણે માર્ગમાં સુવર્ણથી ભરેલો તાંબાનો ઘડો મળ્યો. ઘડો લઈને શુચિવ્રત ઘરે આવ્યા. તેણે માતાને બધી વાત કરી. ઘડો માતાને આપીને તેનું શું કરવું તે પૂછ્યું. ત્યારે બ્રાહ્મણીએ કહ્યું, હે પુત્ર, તમે બંને ભાઈ આ ધન અડધું અડધું વેચી લો. માતાના વચનો સાંભળીને શુચિવ્રત અતિશય પ્રસન્ન થયા. તેણે આવી માતા હોવાનો ગર્વ થયો. તેણે મોટા ભાઈ ધર્મને બોલાવ્યા અને સઘળી હકીકત જણાવી. બે ભાગ કરવા વિનંતી કરી. રાજપુત્ર ધર્મને આ વાત જાણીને અતિશય આનંદ થયો. ભલે આ બ્રાહ્મણી પાલક માતા છે, પોતાની જન્મદાત્રી માતા નથી, પરંતુ યશોદાની જેમ કંઈ ઓછી ઉતરે એવી નથી. મારી માતા એ જ મારું મોટું ધન છે. રાજપુત્ર ધર્મ બોલ્યા, હે માતા, તમારી મહાનતા આગળ મારું શિર નમાવું છું. જેની પાસે તમારા જેવી માતારૂપી ધન હોય તેને આવા તુચ્છ ધનની શું જરૂર પડે? આમેય આ ધન મારા નાના ભાઈને પ્રાપ્ત થયું છે, તો તે ક્યાં મારાથી જુદો છે? માટે તેની પાસે જ રહેવા દો. મને ભગવાન ભોળાનાથ આપશે ત્યારે જ હું સ્વીકારીશ. આમ કહીને તેણે ઘડો શુચિવ્રતને સોંપી દીધો. એક દિવસ બંને ભાઈ પ્રદેશ ભ્રમણ માટે નીકળ્યા. તેઓ જંગલમાં ફરતા ફરતા એક રમણીય કિનારે પહોંચ્યા. સંજોગવશાત ત્યાં ગાંધર્વ કન્યાઓ રમણ કરવા આવી હતી અને ક્રીડાઓ પણ કરતી હતી. આ ગાંધર્વ કન્યાને જોઈને શુચિવ્રતે કહ્યું, મોટા ભાઈ, હવે આપણે આગળ જવું નથી, અહીં જ રોકાઈ જઈએ. ભાવતું હતું ને વૈદ્યે કહ્યું. જેવો ઘાટ રાજપુત્રનો થયો તેણે એક પથ્થર ઉપર શુચિવ્રતને બેસવા કહ્યું અને પોતે ધીમે ધીમે કન્યાઓ પાસે પહોંચી ગયો. રમણીય તળાવને કિનારે ગાંધર્વ રાજકુમારી વિહાર કરવા આવી હતી. તેણે રાજપુત્રને જોયો અને તે મોહિત થઈ. રાજકુમાર પાસે દોડી જઈને તે બોલી, હે કુમાર, તમે કોણ છો તે હું નથી જાણતી અને જાણવા માંગતી પણ નથી. ત્યાર પછી તે રાજકુમાર સાથે વાતો કરવા લાગી.
રાજકુમારીએ પૂછ્યું, હે કુમાર, તમારો પરિચય આપો. ત્યારે રાજકુમાર બોલ્યા, હું વિદર્ભ નરેશનો પુત્ર છું, પણ અત્યારે મારી પાલક માતા સાથે રહું છું. આટલું કહીને તેણે પોતાની સઘળી વાત કરી અને કહ્યું, હે સુંદરી, હવે તમારો પરિચય આપો. રાજકુમારી બોલી, હું બદ્રવિક નામના ગાંધર્વ રાજાની પુત્રી છું. મારું નામ અંશુમતી છે. હું તમારા ઉપર મોહિત થઈ છું. તમને મારા પતિ માની મનથી વરી ચૂકી છું. હવે માત્ર દૈહિક વિવાહ જ બાકી છે. આટલું કહીને રાજકુમારીએ પોતાના ગળામાંથી સાચા મોતીનો હાર કાઢીને રાજકુમારના ગળામાં પહેરાવ્યો અને કહ્યું, મને અને તમને વિધાતાએ સંજોગ વસાત મેળવ્યા લાગે છે. ત્યારે રાજકુમાર બોલ્યા, હે ભદ્રે, મેં તમારો પ્રેમથી આપેલો ઉપહાર સ્વીકારી લીધો છે, પરંતુ આ સમયે હું નિર્ધન છું. તમને કશું જ આપી શકું તેમ સ્થિતિમાં નથી. કુમારના આવા વચનો સાંભળીને રાજકુમારી બોલી, મેં જે કહ્યું તે પ્રમાણે જ હું વર્તન કરીશ. ત્રીજા દિવસે તમારી માતા સહિત અહીં આવજો. ત્રીજા દિવસે રાજકુમાર ધર્મ પોતાની પાલક માતા અને ભાઈ સુચિવ્રતને લઈને તળાવના કિનારે આવ્યા. થોડા સમયમાં જ ગાંધર્વ રાજા પોતાની બંને કન્યા અને રાણી સાથે તળાવના કિનારે આવી પહોંચ્યા. ગાંધર્વરાજે વિનીત ભાવથી બ્રાહ્મણીને કહ્યું, હે દેવી, મારી બંને પુત્રીઓના લગ્ન હું તમારા બંને કુમારો સાથે કરવા ઈચ્છું છું, તો તમે અનુમતિ આપો. બ્રાહ્મણીએ કહ્યું, હે રાજન, અમે ખૂબ જ ગરીબ છીએ, તમારી તોલે નહીં આવી શકીએ, છતાં તમારી આજ્ઞા મારે માટે શિરોમાન્ય છે. ગાંધર્વ રાજા બોલ્યા, હે દેવી, આ તો ભગવાન શંકરનો મને આદેશ છે, હું માત્ર તેનું પાલન કરું છું. ગાંધર્વ રાજા આગળ કહે છે, થોડા સમય પહેલાં હું કૈલાસ પર્વત પર ગયો હતો, ત્યારે ભગવાન શિવે મને કહ્યું હતું કે હે ગાંધર્વ રાજા, વિદર્ભ દેશનો રાજકુમાર ધર્મગુપ્ત, જે અત્યારે રાજ્ય વિહીન અને નિર્ધન છે, તે મારો પરમ ભક્ત છે. એ તમને મળશે ત્યારે તમે તમારી મોટી પુત્રીના વિવાહ તેની સાથે અને નાની પુત્રીના વિવાહ તેના નાના બંધુ સુચિવ્રત સાથે કરજો અને ધર્મગુપ્તને તેના પિતાનું ગુમાવેલું રાજ્ય પાછું મેળવવામાં સંપૂર્ણ સહાય કરજો. મારા આશીર્વાદ તમારી સાથે છે. ગાંધર્વરાજ આગળ બોલે છે કે હે દેવી, હું ભગવાન શિવનો સેવક છું. તેઓ મારા સ્વામી છે. તેમની આજ્ઞા હું કઈ રીતે ઉઠાપી શકું? બંને રાજકુમારોના લગ્ન બંને કન્યાઓ સાથે કર્યા. ગાંધર્વ રાજાએ પોતાની સેના ધર્મગુપ્તને આપી સહાય માટે અને ધર્મગુપ્તે પોતાના પિતાનું રાજ્ય શત્રુઓ પાસેથી પાછું મેળવ્યું.
પોતે રાજા બન્યા અને સૂચિવ્રતને પ્રધાન બનાવ્યા. પાલક માતાને રાજમાતા તરીકે ઘોષિત કર્યા. આ બધું Pradosh વ્રતના પ્રભાવથી જ સંભવ બન્યું હતું. ગયેલું સુખ પાછું મળ્યું. હે ભગવાન મહાદેવ, જે ભક્તો આપનું આ શનિ પ્રદોષનું વ્રત કરે, કથા કહે, મહાત્મય સાંભળે, આપની પૂજા કરે, હે પ્રભુ, તેમની ઉપર સદૈવ કૃપા દ્રષ્ટિ બનાવી રાખજો. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું શનિ પ્રદોષની વ્રતકથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા ઉપાય. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શનિવારના સ્વામી ભગવાન શનિદેવ છે અને પ્રદોષની તિથિના સ્વામી ભગવાન મહાદેવ છે. માટે આજે શનિ મંત્ર જપવાનો પણ વિધાન છે. ઓમ નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ. અને ભગવાન મહાદેવનો મંત્ર છે. જ્યારે પણ આપણે પૂજા કરીએ ત્યારે આરતી સમયે આ મંત્ર અવશ્ય બોલાય છે. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામિ. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય, પ્રદોષના સ્વામીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.